અવકાશી યુદ્ધનો પર્વ એટલે ઉત્તરાયણ. આ પર્વને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે પતંગ રસિકો દ્વારા પર્વની ઉજવણીમાં લાગી ગયા છે. ઉત્તરાયણમાં પતંગની દોરી વાગવાના બનાવો પણ સામે આવતા હોય છે, ત્યારે ભરૂચ નગરપાલિકા દ્વારા ભૃગુઋષિ બ્રિજ સહિત શહેરના મુખ્ય માર્ગો પર પતંગની દોરીથી દ્વિચક્રીય વાહન ચાલકોને કોઈ નુકસાન ન થાય અને કોઈ જાનહાનિ ન સર્જાય એ માટે લોખંડના તાર પાલિકા દ્વારા લગાડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કલેક્ટર ઓફિસ માર્ગથી ઝાડેશ્વર તરફ મોટી સંખ્યામાં દ્વિચક્રીય વાહન ચાલકો જતા હોય છે અને ભૃગુ ઋષિ બ્રિજ પરથી આવન જાવન કરતા હોય છે, ત્યારે ઉત્તરાયણમાં વાહન ચાલકો આ બ્રિજ પરથી પસાર થતા હોય છે. પતંગ સાથે દોરી પણ બ્રિજ પરથી પસાર થાય ત્યારે વાહન ચાલકને ગળા કે માથાના ભાગે કોઈ ઈજા ન થાય તેની તકેદારીના ભાગરૂપે પાલિકા દ્વારા ઓવરબ્રિજ અને અન્ય મુખ્ય માર્ગો પર લોખંડના તાર લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
નમસ્કાર. આગામી સમયમાં ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે. ઉત્તરાયણના તહેવારના ભાગરૂપે ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ, પ્રમુખ સાહેબ અને કારોબારી ચેરમેનની સૂચનાથી ભરૂચ શહેરના મુખ્ય માર્ગો પર આવેલ થાંભલાઓ ઉપર તાર બાંધીને ઉત્તરાયણ નિમિત્તે ઉત્તરાયણ નિમિત્તે કોઈ અકસ્માત ન બને તે માટે તાર બાંધવામાં આવેલ છે. તેમજ ભરૂચ જિલ્લાની જાહેર જનતાને અપીલ છે કે વાહન ધીમે હંકારવા, વાહન બાઇક ઉપર સેફગાર્ડ બાંધવા તેમજ ગળામાં રૂમાલ કે મફલરનો પટ્ટો બાંધવો, જેથી કોઈ જાહેર જન જાહેર જનતાને અકસ્માતનો ભોગ ન બનવું પડે તેવી અમારી નમ્ર અપીલ છે.
Sachin Patel, R N news, Bharuch.